કોઈ દાડો હાડી લઈ આવવાનું, કોઈ કશું લઈ આવતા નહીં, એની પિક્ચર જોવા જવાનું.
એટલે પણ હમણાં ખબર હે ધંધામાં મંદી ચાલે હે.
તો મારે શું જવાનું? મારે તો મારા બાપ તો કરે કામ છે.
હા, પણ એ તો સમજવું પડે ને, ઘર લઈને બેઠા હોય તો આવું બધું ના ચાલે કોઈ.
ના, મારે તો જવું, મારે પિયર જતી રહું.
હમણાં કામમાં ધંધામાં બધું નુકસાન ચાલે, થોડો ટાઈમ શાંતિ રાખો, કામ મળશે બીજું.
તો
મેં વાત કરી છે.
આખી જિંદગી જતી રહી મારી પરિણામે મેં કદી હતો આયા.
તો કાલ હવે નોકરીનું કાલ પૂછવા જવું, ખેતીમાં તો કોઈ ભલે વાર આવ્યો છે, હવે હું નોકરી જવું એટલે લઈ આવે બધું, થોડોક સમય લાગે.
આ મારે તો નહીં રહેવું, મારે તો રહેવું જ નહીં, રહેવું શું?
એવું આવડી જતું ના રહેવાનું રે.
આખી જિંદગી આપણા બાકી ગઈ મારી, કશું ભાડી લોન ના હપ્તા નહોતા કરતો નહીં, છોટાની ખાલી બધું લઈ આવતો.
પણ હું ના પાડું લઈ આવવાનું એવું તો બીજા વ્યાજમાં કાલ 50,000 રૂપિયા લાવીને તો જે જોવે ને લઈ આવું, પણ જાય નહીં તું આવી રીતના
ના, મારે તો રહેવું જ નહીં. મારે ના, મારે તો જવું જ છે, મારે તો રહેવું જ નહીં. ના, હું તો જાઉં જ છું.
આવું જાય.
અરે ઉભા રહો ભાભી, ક્યાં જાવ છો?
ના, મારે રહેવું જ નહીં હવે.
અરે રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, સારા સમાચાર.
શું થયું?
ક્યાં જાઓ? સારા સમાચાર છે, રોકો.
શું થયું અનિલભાઈ?
શું સારા સમાચાર?
અરે પેલો ચકો નહીં આપડે ગામમાં, ચકાના ત્યાં સોનું નીકળ્યું છે.
હોવા હોવા,
તો આપણે શું કામનું?
અરે આપણે એને લૂંટી લઈએ.
એવું ચોરી થોડી કરાઈ યાર.
અરે ના, હું મને આપણે ફાયદામાં છે આપણે.
એવું
હા, આપણું કામ થઈ જાય એમ બધું કામ થઈ જાય. તમારે પૈસા વ્યાજવા બી નહીં લાવવા પડે. તમારા બધા પોટલા પોટલા મૂકો આવો.
શું વાત?
તો સારું છે.
હું તો થેલો મૂકી દેતું ને આપણે જઈએ ચકન ઘેર, બરાબર ને?
હા ચલો.
ચાલો, સારું કર્યું આજ તો તમે મારું કામ કાઢી નાખ્યું જોરદાર, નકર મારે તો ઘરમાં ઝઘડા ચાલુ.
તમારે તો દુઃખના દાડા જે હવે અમારે તો મજા આવે. બોલો, આ કામ થઈ જાય.
હા તો સાંભળો હવે, પેલું ચકાનું ઘર તમે ત્યાં પોકો.
બોલો ને, પેલું રીએ.
હા હા, મેં દેખાય ને, બસ એ જ.
હા હા,
હું આવું છું 5 જ મિનિટમાં, મારું કામ પતાય.
તો એમને ફસાઈને જતા ના રહેતા હો, તમારા વગર કશું થવાનું નહીં.
ના ના,
તો તું અને જઈને અમે ખાલી ઉભા રહીશું, કશું કરશું નહીં, વાત નહીં કરીએ.
અરે હું આવું છું તરત જ,
તમે આવશો પછી વાત બધી, બરાબર?
ફાઇનલ. તમે પોકો, હું આવું છું તો કરી, બરાબર.
એ સારું, ચાલો મળીએ હો.
આ તારો હારું તો એટલો મજાનો હતો બાપા. મને પૈસા આપતો તો એ સૌજી લે.
અરે આપડે
લે આનો હારું પડી ગયો બાપા, પૈસા લેવા નહીં રહ્યો, હું કરવાનું?
અરે એના ઘેર છે ને, મારા હારાને ઘેર હોનું નીકળ્યું આપડે. હા,
લ્યા બ્રો,
એના રૂપિયા દાગીના એના ઘરમાંથી જ છે.
કોના ઘરમાં છે? કોના ઘરમાં રૂપિયા દાગીના? કઈ તો પાવલી જોવા નહીં મળતી, તું રૂપિયા દાગીના કરવાનો
એટલે ચકાના ઘેર જ.
હે?
હા, અરે હેલો, તમે ખાલી રૂપિયા રૂપિયા બધું ઉઠાઈ લેવાનું.
એ ચોથી લાવ્યો? પણ આ ચકો સર કોણ?
મારો હારો
લે તારો હારો આવ્યો ચાથી? કેટલી વાર કહેવાનું મારે? તું પહેલો નહીં હારો ચાથી આવ્યો.
અને બુઠાલ શું કહેવાનું મારે? અરે લગન બગન બધું થઈ જશે, છે ને, પણ હવે થઈ જશે.
પણ થાય તાને વાત તારે, પણ આનો સારું મરી ગયો છે ને તો અત્યારે હસાવામાં અમે હસીએ કે રોઈએ?
હવે તમારા દુઃખના દાડા જ્યાં
તું કરવાનું શું એ તો કે સમજાય મને.
એના ઘેર જ જઈએ આપડે.
મેં જોયું નહીં, ત્યાં જોયું ને?
હું આવું છું ને.
આ રૂપિયા દાગીના મળશે મારા.
મળશે મળશે. ચાલો
ચલો આપડે. અરે રોસો નહીં, ચલો. મને રોવું આવે, શું કરું હવે?
હવે સાંભળો લવજી મારી વાત. જે મારું લફડું ચાલે છે ને તે એના બાપના ત્યાં જ આપણે દાગીના લેવા જવાનું.
હા,
પણ મારો હાથું મરી ગયો હોય એનું હું?
એ બધી વાત છોડો.
તારા હાડુને પડતો મેલ ને, હવે પાછો આવવાનો નહીં આવવાનો, ગયો.
હા, પૈસા દાગીના
રૂપિયા દાગીના
તો તો યાર ચાલો.
આરા જે સગું થવાનું છે પાછું ત્યાં
હા,
બરાબર સમજ્યા
એને દી આપણે રૂપિયા થયો ને. સમજી ગયા, સમજી ગયા, અમે તો સમજી. હું પાડે છે કોઈને જવા દે કામ કરવા. હા હા, અલે
ને?
અલ્યા ભાઈ,
આ તો વિજય.
હા વિજય.
લે હું કરે વિજય અહીંયા?
અરે કઈ નહીં, આ શેઠની ભેંસો છે, બસ ભેંસો ચારવા આવ્યો છું.
ભેંસો તારે પોતાની જ ભેંસો
નહીં નહીં, શેઠની છે.
શેઠ ની છે. લે આ શેઠ બેઠ બધું પડતું મૂક. ઓ આ બધું જવા દે. આમ જો, આ પેલું ચકાનું ઘર દેખાય, એ ચકાના ઘેર જઈએ છે અને રૂપિયા દાગીના કરોડપતિ બનવા જઈએ છે.
હા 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 હા, શું વાત કરો છો ભાઈ?
અને તારે બનવું છે?
હા હા ભાઈ, એટલે હાલ ઉતાવળા કરીને થાકી જાય યાર.
બનવું છે ને? થાકી જાય ને.
હા હા ભાઈ,
એટલે બાપલો ચેવો હતો, આ તો ડબલ બોડી હતી, તો ઉતરી છે બોડી.
હા ભાઈ, હા હા
એક કામ કર, આ બધું મૂકી દે, આ ભેંસોને જવા દે જ્યાં જાય ત્યાં.
હા
એટલે પેલા ચકાના ઘેર જાય ને, અમે તો લૂંટવાના છીએ ને, બધું લઈ જ લેવાનું છે.
હા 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 ભાઈ, હેડો ના કરીએ.
હે ને? મૂકો મૂકો લાકડી મૂકો અને હાલો. હે આ મજૂરી બજૂરી કોણ કરે?
હા.
મજૂરી કરવાની.
એટલે આમ તો આટલું આખું ગામ આપણા ઘર બાજુ કેમ હાલ્યું આવે એટલા બધા અમારા આમ તો
આવે તો છે, કેમ આવે છે?
આમાં આપણા ઘર બાજુ જ નહીં હાલી આવે છે.
એક કામ કરો, તમે જાઓ, હું આવું.
તે કઈ ડખો બખો નથી કઈ કર્યો ને?
હું શું લેવા કરીશ ડખો? મને તો લાગે તમે કોઈ ગામની છોડીને શેરી છેડી છે.
હવે મારી સામું કોણ જોવે? હું ખોખરીયો માણા અને મારી સામું કોણ જોવે? અને મારે એકલું પૂરું નથી પડતું, બીજીનું ક્યાં કરવું?
તો શું લેવા આ ગામવાળા આવે છે અહીંયા?
એ મને એવું ખબર ગામમાં શું કામ આવતા છે, શું લેવા આવતા છે? તારે કઈ ધંધો જ નહીં. હારા એક શબ્દ આ તે જ ડખો કરેલો છે.
હું શું લેવા ડખા કરીશ?
હા, તું ઓલી વારે બાજી હતી.
હું નથી બાજી.
શું ચકાભાઈ,
હા ચકાભાઈ, શાંતિ?
તમે આજકાલ ગામમાં દેખાતા નહીં, તમે બોલતા નહીં ચકાભાઈ?
આ બધું હું છે, આ બધું આયા?
અરે તમને મળવા આવ્યા છીએ, રામ રામ કરવા આવ્યા તમને. બહુ ટાઈમથી મળ્યા નથી તમને.
ચકાભાઈ રામ રામ. તબિયત પાણી હારા ને તમારા?
અરે કોઈ તું મને હારા મોટો બોલાવે.
તો કેમ ને ચકાભાઈ, તું મારો ભાઈ જેવો છે.
આજે તમે ભાઈ હા કોઈ નકર તો મને લગાવ્યું ને.
ના ના ના, એવું નથી.
ના ના ચકાભાઈ, એવું થોડું હોતું હોય છે યાર.
અરે ચકાભાઈ, મને છે ને થોડા પૈસા જોઈએ. તાર જોઈએ પૈસા?
અલ્યા એ માગવાના ના હોય, લૂંટી લેવાનો અંદરથી.
મારે તો
ના ના ના,
ચકાભાઈ તો આપડા ભાઈ કહેવાય યાર, એમના જોડે શેની શરમ હોય?
ઘડીક ઉભો રે. હું શું કહું, થોડા પૈસા જોઈએ મારા.
આયા ખાવા ધાન કે પેલો રોકડું નથી, મારા જેવા પૈસાની વાત કરે.
શું વાત કરે યાર.
કેટલું ખોટું બોલે, કેટલું ખોટું બોલે. તમે ચમ આયા?
હું પૈસા માટે જ આવ્યો છું.
પૈસા લેવા જાય અમે.
મેં કીધું ચકાભાઈ ને થોડોક અમારા સંબંધ સારા છે, તો મેં કીધું
થોડાક આલો પૈસા હોય તો. એના પૈસા પણ આ બધા કે
અનિલે કીધું?
હા, અનિલે જ કીધું ચકાભાઈ જોડે પૈસા આવ્યા છે, તો મેં કીધું ચલો તાર આપણે જરૂર છે તો બે પૈસા.
તમે કીધું કોને?
એટલે અહીંયા શાક ખારું થઈ ગયા ને અને તમે હવે પૈસા લેવા આવ્યા.
લે, આ તો ખોટું બોલે.
આ નહીં મોને, આપણે લૂંટી લે હેડો.
એટલે મારું મકાન છે કોકરાય.
આ વિચારી.
હેડો.
રામ રામ.
અલે આ અમારું ઘર બધું ફેંદી નાખશે, તમે કઈ બોલતા કેમ નથી?
પછી લવજી કાંઈ કાંઈ કરતો ને એ ભેળા દાફા લઈ જતો લે, એ ઓલો મોહન ટુડો લે.
પણ અમને આ બધું કોણે કીધું?
એ મને શું ખબર આ ત્યાં કઈ ખબર લાગે.
તો શું કામ હલવાઈ? તમે હલવા ગયા હશો.
કા ઓલી વિમલે ક્યાંક ડખો કર્યો તારી દીકરી. હા વ્યક્તિ છે.
મને બી એવું જ લાગે છે, એ વિમલે જ કરેલું છે કઈ.
હા, આ બધા વાળા વિમલ જ છે.
હોય તો તિજોરીમાં જ હોય, બીજે ક્યાં હોય? હશે હશે, એક તો ઘર હશે. મને તો ગાભા સિવાય કોઈ દેખાતું નહીં મને તો.
કઈ હોય નહીં. હા,
આજુબાજુ તો આમાં ગોદડા છે, કશું નહીં. ફ્રીજમાં તો નહીં ને
ના, એ ઘરમાં તો કશું નહીં, તિજોરીમાં નહીં, કશું નહીં.
કઈ છે તો નહીં, કોઈ દેખાતું નહીં મને તો.
આ બધું જો.
સંડાસ છે આ તો.
લે લે, મરચા ડબ્બામાં ના હોય. લે, આ તો મરચા માટે કામ.
લૂંટા લૂંટી લે.
લે, આ રસોડામાં તો કોઈ ના હોય. લે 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 લે, ક્યાં ગયો? લે, મળ્યું કઈ?
અલ્યા ભાઈ કઈ નહીં મળ્યું.
લે, અહીંયા કઈ નહીં.
આપણે ફેરી ફેરી ખાતા કોઈ નથી.
અલ્યા આ તો મારા દીકરા ભિખારી લાગે છે.
એવું તો ભર્યું કે નહીં કઈ?
લે, અહીંયા તો કઈ ના, તો રસોડું છે. હવે તિજોરીમાં જોયું, તિજોરીમાં.
એમને આપણે અનિલે આપણે ખોટું તો નહીં કીધું ને?
અરે આ રૂમમાં જોયું છે?
દિયોરો બહુ ભેંસો ચાટો, મને તો આ બધું ઉપાડા કરીને બધું લાયા ગયા.
આ રૂમમાં હશે રૂપિયા દાગીના ખજાનો.
એટલે એ સંડાસ તો રૂમ જોઈ લે જા.
તિજોરીમાં કઈ કઈ બધું મેં જોઈ લીધું, પેલા પેલા બધું ચેક કર્યું.
હું પણ સંડાસમાં ઘૂસી જાય, મને લાગ્યું રૂમ હશે. તું સંડાસ હતું?
અરે એ
હારું હારું, જવા દે. લે, આ તો હસાય. અહીંયા રૂપિયા દાગીના નહીં મળે ને હસા દે. બોલો શું કરીએ? પેલા ચકાને મારીએ બરોબર, હવે મારીએ.
હા, એ તો જ સાચું બોલશે. આપણે એને પેલા પૂછીએ.
અરે પેલા વિજયને મારા ખાના.
ચલો ચલો ચલો, ચકન પકડો પેલા.
હા, મળ્યો મળ્યો.
રૂપિયા રૂપિયા ક્યાં મૂક્યા?
અરે એ તમે બોલો તો કઈ રીતે મારી પાસે ખાવા ધાન કે કરવા લોકડું નથી, તમે ક્યાં રૂપિયા રૂપિયા કરો?
પૈસા ક્યાં મૂક્યા? લે વિજય, અરે વિજય પકડ.
એને અમને ગામમાંથી વાત મળી છે, તમારી જોડે પૈસા આયા છે, સોનું ચાંદી આવ્યું છે, પૈસા ક્યાં મૂક્યા?
મને જ નથી ખબર ભાઈ. મારે
ભાઈએ બધું કીધું છે. ક્યાં ગયા એ અનિલભાઈ?
કયા અનિલભાઈ? તારા ભાઈ છે? કયા અનિલભાઈ?
બોલો, અનિલ ક્યાં ગયો?
આ બે જણા ખોટું બોલે.
અરે મારી વાત તો સાંભળે. મને રેવલના બોલો યાર કરો તો મને ધક્કા ધક્કા પાડી ગયા આમ તો જો. અરે
સાચું બોલે છો?
રૂપિયા ક્યાં મૂક્યા?
હા, ક્યાં ગયા?
દાગીના ક્યાં મૂક્યા?
સાચું બોલે છો?
અરે ઘરે ના હોય તો ક્યાંથી પૈસા છે?
લે ડોસી, તો આ ડોહો બહુ ચાલાક છે.
અમને
દાગીના ક્યાં મૂક્યા?
વાત મળી છે ગામમાંથી, તમારા ઘેર ચાંદી સોનું પડ્યું
અરે મારી પાસે કાંઈ નથી.
આ બધું કોણે બતાવ્યું એ કહો મને પેલા.
છે. પેલા અનિલભાઈએ કીધું અમને.
ઓલા અનિલને બોલાવ.
એ મારી ઢોસું, અનિલને મને કીધું, અમે તો જતા હતા લોકા છે. આનો આ આઢુભાઈ મરી ગયો તો.
આમ મારે અહીં આવવું પડ્યું.
હા, કીધું અમે તમે માની લીધો પણ
આ આઢુભાઈ મરી ગયો તો.
આપણે અનિલભાઈ
એ તો મને સપનું આવ્યું હતું. એ ખાઈને ખૂંટિયા ઘોડા ફૂકી હતી, એમાં હાથ લઈ લીધા એમાં.
તમે બી સપનું કર કર કરો છો.
એટલે ધક્કા મારી માને આ બૈરું છે કે વાવાઝોડું કઈ ખબર નહીં પડે, નકરા ધક્કા જ મારે. હવે મેં કામ કરવા હાલ,
તમે આવા સપના જૂઠા જૂઠા બતાવો છો એનું શું?
કામ કર, કામ કર, જા.
પકડી લાવો ને, અનિલભાઈ ફોન કરો, બોલાવે ને અનિલ.
મારા જરા આમ તો જો અહીંયા જા તારો થઈ ગયો છે, બધા મને કરતું.
બોલતા છે તો મારી મારી ઢોર જેવા કરી લો કે તમને.
અરે મોટો અમારી પાસે હાલે મોકલે નથી.
નહીં.
બોલતા
લે તારા આઢુના મરણમાં જતા હતા અને પેલા અનિલે તો કીધું ચકાના કે રૂપિયા અને દાગીના પડ્યા છે ખેતરમાંથી મળ્યા, એટલે કબાટમાં મૂક્યા.
ટાઈમ બગાડ્યો મારો હાથ.
મારે નોકરી ખોલવા જવાનું તો આ લાલચમાં અહીંયા આવી ગયા.
ડોહા, આ બધું છે ને તમારી દીકરીનું કમાલ છે.
એ દીકરી તમારી દીકરી છે?
તો શું એ બધું
પેલો કહેતો હતો કે મારા લગ્ન થવાના છે ચકાની સોડી જોડે.
એવું છે એમ?
પણ દીકરી છે તમારી?
ક્યાં ગઈ ડોહા? બોલો દીકરી
એટલે એ વિમાન બહુ ક્યાં ગઈ છે? આગળ પાય ક્યાં ગઈ છે? પકડ ખસી ગઈ.
ક્યાં ગઈ વિમલ?
આ પેલી આવે જીન્સ પેન્ટ પહેરીને એ તો નહીં ને?
હા, ઈ જ તે, હા, ઈ જ.
અહીંયા તું.
આવા દે.
હવે આને શું કહેવાનું મારે? આ તારી છોકરી નહીં લાગતી, આ અમદાવાદ ની કોઈ લાગે, સિટી ની છોડી લાગે છે. આવો આવા કપડા પહેરાવે તારા? હવે
એ મારી એક ને એક લાઈટની દીકરી છે.
લાગતી છે તો પૂછો એને, આવે તો ભાભી તમે પૂછજો એને, પકડો એને, પૂછો એને પ્રેમથી, પૂછો પ્રેમથી.
આવા દે, આવા દે. હા, આવ્યો.
શું થયું? આ બધા કેમ ભેગા
છે પપ્પા મમ્મી?
તો મળવા આયા છે.
તે શું કર્યું?
ચકાભાઈ મળવા આયા.
મેં તો કઈ નથી કર્યું. કેમ શું
આ બધા પૈસા લેવા મને ખજાનો થઈ ગયો.
આપણે અહીંયા બેસો કરી નાખે.
તમે આ બાપા, આ
હું કરી ચકાભાઈ તમે? લે,
મારી વાત સાંભળો. હું જે છોકરાને પ્રેમ કરું છું, મેં એને બધી વાત કરી હતી કે મારા પપ્પાને ને બધો ખજાનો ને રૂપિયા ને દાગીના મળ્યા છે.
આ ખોટું ના બોલે તારી છોડી.
માટે એને કીધું હશે અમને.
કીધું
પણ તારે બધા વાત તો સાંભળાય ને. એ તો હું તારા મમ્મી નકરી હું હું કરતી હતી ને, તમે તો લાગે એ તો મને ખોટું ખોટું એને કેતો તો.
મને તો કેવું જોઈએ, મને બી નથી કીધું, હું સાંભળી ગઈ એટલે.
આ તો આખું ગામ રવાડે ચડાવ્યું આ લોકો.
પણ તારે બધા હરખું સાંભળવું પડે ને.
લે સોરી, તું સાંભળતી નહીં. આખું ગામ ભેગું કર્યું દાગીના નો રૂપિયા કરી.
હું તો મારા પિયર જતી રહી તો ના જવા દીધી બંધો.
હા, એ તો આમાં બધું મારી જ ભૂલ હતી, મેં જ સાંભળવામાં ભૂલ કરી.
મેં તો કીધું હવે, મેં તો કીધું મારે ધંધો નોકરી કરવાની જરૂર નહીં, ચકાને મારી રૂપિયા લઈ લઉં.
તમારે બોલવું જોઈએ ને.
સારું હવે.
હવે જે કઈ છે પતી ગયું ને. અરે મારા વાલા સાંભળી જાઓ. જો આ વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. અને બીજી વાત કરી દઉં કે મહેનત કરો, પારકી આશા રાખવામાં, મોટા મોટા સપના જોવામાં અને ગમે એ વાતમાં પૂરું સમજવું, નકર અડધું સમજેલું મારી જેવી હાલત થાય. અને મારા વાલા તમને ખજાનો જડે તો મને કહેજો.
હા, કરજો વાલા.